એન્કરવાલા સ્કૂલમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી. કચ્છ યુવક સંઘ સંચાલિત માતૃશ્રી ઉમરબાઈ લાલજી એન્કરવાલા સરસ્વતી વિદ્યા સંકુલમાં વિશ્વ ચકલી દિવસ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. શાળાના આચાર્ય હેતલબેન રાણાએ કાર્યક્રમની મહત્તા સમજાવી, જ્યારે માનવજ્યોતના પ્રબોધ મુનવરે દરેક ઘરમાં ચકલી ઘર અને કુંડું હોવું જોઈએ એમ જણાવ્યું. શાળાના વિદ્યાર્થીઓને જીવદયાનું મહત્વ સમજાવ્યું. માનવજ્યોત દ્વારા કુંડા, ચકલીઘર અને કાપડની થેલીઓ અર્પણ કરાઈ. હંસાબેન ત્રિપાઠી, રક્ષાબેન ભટ્ટ, સીમાબેન ભટ્ટ અને હિતેશ ગોસ્વામીએ આયોજન સંભાળ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે, तो जेंट्स वेयर में भी मिल जाएगा boss. Leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.